તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો હું આવ્યો છું ડીસા જિલ્લાના માલગઢ ગામે. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો, હું તમને શ્રી રાંગળી માતાજીના દર્શન કરાવીશું. તો મિત્રો, તમે આ પાછળ બોર્ડ જોઈ રહ્યા છો, શ્રી રાંગળી માતાજીનું મંદિર તરફ જવાનો રસ્તો. તો ચાલો મિત્રો, આ રસ્તો ત્યાં મંદિર તરફ જાય છે અને મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો, આપણે તમને મંદિરના વિશે પૂરી માહિતી આપીશું. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો. તો જો મિત્રો, આ રોડથી એકદમ નજીક આ મંદિર આવેલું છે. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે મંદિરની નજીક આવી ગયા છે અને જો મિત્રો, આ પાછળ દેખાય તે મંદિર છે. ને ચાલો મિત્રો, હું તમને પહેલાં દર્શન કરાવું. તો જો મિત્રો, આ છે સરસ મજાનું મંદિર, શ્રી રાંગળી માતાજીનું મંદિર છે. અને ચાલો હું તમને દર્શન કરાવું પહેલાં તો. તો મિત્રો, આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને જો મિત્રો, આ પાછળ જે માતાજી છે શ્રી રાંગળી માતાજી છે. ને ચાલો હું મિત્રો હવે તમે દર્શન કરી લો. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો માતાજીના. અને આ મંદિર વિશે મિત્રો હવે હું તમને જણાવીશ કે આ મંદિરનું મહત્ત્વ એટલા માટે છે કે મિત્રો, આ જગ્યાએ તમારે લંગ લોલાપણું, લંગડાપણું મિત્રો હોય તો આ જગ્યાએ મિત્રો તમે માનતા માનવાથી તમારી મિત્રો મનોકામના પૂરી થઈ જાય છે. ને ચાલો હું એ તમને બતાવું કે આ જગ્યાએ માનતા માનો તો મિત્રો એ તમારી પૂરી થાય છે અને એના પુરાવા પણ અહીંયા હાજર છે. તો ચાલો મિત્રો, એ તમને પુરાવા પણ બતાવું. અને જો મિત્રો, આ એના પુરાવા છે. તો ચાલો મિત્રો, હું હવે તમને બતાવું. તો મિત્રો, તમે આ હાથ પગ જોઈ રહ્યા છો, એ એવા લોકોએ ચડાવ્યા છે જેમની મનોકામના પૂર્ણ થઈ છે. તો જો મિત્રો, પગને લૂણાપણું હોય કે લંગડાપણું હોય તો મિત્રો અહીંયા તમારે પગ સાજો થઈ જાય પછી અહીંયા પગ ચડાવવામાં આવે છે. અને હાથને લૂલાપણું હોય તો મિત્રો તમારે હાથ સહી થઈ જાય પછી તમારે અહીંયા હાથ ચડાવવાનો. તો જો મિત્રો, જેટલા પણ માણસોને સહી થઈ ગયા છે, મતલબ ઠીક થઈ ગયા પછી અહીંયા મિત્રો માનતા પૂરી કરવામાં આવે છે. જો કેટલા લોકોએ પણ ચડાવેલી છે. તો આ હતી મિત્રો મંદિરની વિશેષતા. તો મિત્રો, આ મંદિરે તમે આવવા માગતા હો તો ડીસા જિલ્લાના માનગઢ ગામે આ મંદિર આવેલું છે. તો મિત્રો, તમે પણ આ જગ્યાના દર્શન કરી લો શ્રી રાંગળી માતાજીનું. અને જો મિત્રો, અહીંયા પણ હાથ પગ એવા મેકેલા છે.
અને તમે પણ મિત્રો કોઈ દિવસ આવો આ જગ્યાએ ને કોઈને પણ માનતા માનવી તો મિત્રો માની શકો છો અને પૂર્ણ થાય ત્યાં પછી તમે અહીંયા તમારી માનતા કરી શકો છો. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો? તો વિડીયો સારો લાગ્યો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને બેલ આઇકન ઓન કરી દેજો.